નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. સમગ્ર રાજુલા જાફરાબાદ તાલુકાના પોઝિટિવ સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં શ્રી ગુર્જર પ્રજાપતિ મહિલા સત્સંગ મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણ આજથી રાજુલા શહેરમાં શરૂ. કહેવાય છે કે મન હોય તો માળવે જવાય, આવી વાત છે રાજુલા શહેરની આ મહિલા સત્સંગ મંડળની. જી હા, આ મહિલા સત્સંગ મંડળ રાજુલા શહેરમાં વર્ષોથી આ સત્સંગ મંડળ ચલાવી રહ્યા છે. ત્યારે આ સત્સંગ મંડળ દ્વારા એક શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ આયોજન કરવામાં આવ્યું, પરંતુ આ આયોજન સમસ્ત બાબરિયાવાડ ગુર્જર પ્રજાપતિ સમાજના પિતૃના મોક્ષાર્થે આ આયોજન કરવામાં આવ્યું. ત્યારે આજે રાજુલા શહેરમાં આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ પારાયણ શરૂ કરવામાં આવી. આજે તારીખ 13/4/2025ના રોજ આ પારાયણ શરૂ કરવામાં આવી, જે 19/4/2025ના રોજ આ કથા વિરામ લેશે. ત્યારે આ કથા આજે રાજુલા શહેરમાં ભેરાઈ રોડ પર આવેલ મીરાનગર ખાતે આવેલ બાપા સીતારામની મઢુલીથી આ પોથી યાત્રા શરૂ કરવામાં આવી, જે વાજતે ગાજતે રાસ ગરબાની રમઝટ સાથે આ પોથી યાત્રા કથાના સ્થાને એટલે કે પ્રજાપતિ નગર અને ભેરાઈ રોડ રાજુલા ખાતે પહોંચી. આ પોથી યાત્રા વિશાળ સંખ્યામાં ધર્મપ્રેમી જનતા, ભાઈઓ, બહેનો તેમજ રાજુલા શહેરના અગ્રણીઓ, પ્રજાપતિ સમાજના તમામ અગ્રણીઓ, પ્રજાપતિ સમાજના તમામ પરિવાર આ પોથી યાત્રામાં હાજર રહેલ. ત્યારે આ કથામાં શાસ્ત્રી નીલકંઠ દાદા વડિયા, હરિબોલ ખાખબાઈવાળા જેઓ આ કથાનું સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવશે. રાજુલા શહેરમાં પ્રજાપતિ નગરમાં પ્રજાપતિની આ બની રહેલ વાડીમાં જ્યારે આ પ્રથમ આવું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે સમગ્ર પ્રજાપતિ સમાજમાં આજે ખુશીનો માહોલ જોવા મળ્યો. આજે પ્રથમ દિવસે આવેલ તમામ સાધુ, સંતો, મહેમાનો, અગ્રણીઓ વગેરેનું આ કથામાં સન્માન સાથે સ્વાગત કરવામાં આવ્યું. આજના આ વિશેષ કાર્યક્રમમાં શહેરના અગ્રણીઓ, વેપારીઓ, કાર્યકર્તાઓ, દાતાશ્રીઓ સહિતના અનેક લોકોએ હાજરી આપી.
આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા જાફરાબાદ તાલુકાના આવા તમામ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ભગવાનના આગમનને આપણા રાસના આગમનથી વધાવશું. સાથે કાનાબાર ન્યૂઝ બાપુજી બિરાજમાન છે, એમનું પણ હૃદયથી ભાગવત ભગવાનની આ કથામાં સ્વાગત છે. ધન્યવાદ.
બધા જ બહેનોને નમ્ર વિનંતી કે અહીંયા કથા મંડપમાં પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. બધા જ બહેનો ભાઈઓને ખાસ નમ્ર વિનંતી, બહેનો ભાઈઓ બધા જ ને વિનંતી કે કથા મંડપમાં પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. આજે પ્રજાપતિ નગરમાં ઘણા સમય પછી ખુદ ભગવાન પધારે છે. આપણે એના આગમનની તૈયારી સાથે બેઠા છીએ. બધા જ ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે કથા મંડપમાં પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે.
મજાનું સંગીતનું વાતાવરણ રજૂ કરે, એનાથી પણ વિશેષ.
આ વાડીના ઉજળા ભાગ્ય કે ગંધર્વ કક્ષાના આપણી સમક્ષ એ સંગીતકારોનું વૃંદ, પરમ ભાગવતી સ્વરૂપ, વ્યાસ સ્વરૂપ એવા પરમ પૂજ્યપાદ પવિત્ર ભૂદેવ એવા નીલકંઠ દાદા શાસ્ત્રી ના પાવન ભાગવત મુખે આપણે કથા શ્રવણ કરવાનું છે. ત્યારે આપણા સંગીતકારોની સાથે આપણા નીલકંઠ દાદાને એકવાર તાલીના ધ્વનિથી આપણે સૌ સત્કારી લઈએ. આમ તો સમૂહનો કાર્યક્રમ છે, આપણો જ કાર્યક્રમ, તો આ કાર્યક્રમને દીપાવવા માટે વ્યાસપીઠમાં વિનંતી કરું એ પૂર્વે આપણા જ્ઞાતિના આગેવાન એવા સમાધાન વિનંતી કરીશ કે આ પ્રસંગે વાણી પવિત્ર.
બાબરિયાવાડ ગુર્જર પ્રજાપતિ સમાજ મહિલા સત્સંગ મંડળ આ સરસ સુંદર આયોજન કર્યું તે બદલ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ. આ કામ આપણે માનીએ એટલું સહેલું નથી, અઘરું છે. જે બહેનોનો દર અમાસના દિવસે આપણે ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિવાડીમાં સત્સંગ રાખે છે અને એમાં જે ભંડોળ ભેગું થયું અને જે આ કાર્યનો આરંભ કર્યો એ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સમસ્ત બાબરિયાવાડ ગુજરાત સમાજ આમાં સહકાર આપે છે.
પૂજ્ય નીલકંઠ દાદા, આપણા સમાજના ભાઈઓ, માતાઓ, બહેનો, વડીલો, ખરેખર એટલી બહોળી સંખ્યામાં આપણી હાજરી, એ આ ફાળો હું તો કહું આપણા મહિલા મંડળને જાય છે. એના અથાગ પ્રયત્નોથી અને એના વિચારો કેટલા બધા ઊંચા. કથાનું કીધું તો બરાબર છે. એ કે દાદા બાબરિયાવાડ આખી જ્ઞાતિને જમાડવી છે, એને ભોજનનું કરવું છે, એ બહેનોને હિસાબે છે, બાકી અઘરું છે, પણ બહેનોએ સહેલું કરવું કરી બતાવ્યું સારું. અને ખરેખર એને તો જો આપણે દાદાને આપણે સાંભળીએ છીએ બધાને કે એમ કહે છે કે એકવાર ભાગવતનો કરવાનો વિચાર આવે ને તો એ આપણી પેઢી તરી જાય, આપણા વડીલો તરી જાય એમ કહે છે. તો આ બહેનોએ તો 42 બાબરિયાવાડના મોક્ષાર્થે આ કરી છે.
હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ. સોમનાથ મહાદેવ કી જય, નવદુર્ગા માત કી જય, માત પિતા ભગવાન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. પ્રેમ સે બોલો ઓમ નમઃ પાર્વતયે હર હર મહાદેવ.